હાલો મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. અને આજે આપણે જોઈશું કે કૃષિના પાકોના ભાવો શું છે. તો વિરમગામ કૃષિ માર્કેટની આજના અને ગઈકાલના ભાવોની વાત કરીએ તો પાક છે જીરું, જેના આજના ભાવ હતા 4000થી 4525 સુધી હતા, જે ગઈકાલે 4545થી લઈ 4660 સુધી પડ્યા હતા. એરંડા આજના ભાવ નથી, પરંતુ ગઈકાલે 1286થી 1305 સુધી ભાવ મળતા હતા. તલની વાત કરીએ, 2065થી 2065નો ભાવ છે, જે ગઈકાલે 2030થી 2232 સુધી મળતા હતા. ડાંગરની વાત કરીએ, 300થી 491 સુધી ભાવ પડ્યા છે, જે ગઈકાલે 300થી 481 સુધી મળતા હતા. ઘઉંની વાત કરીએ, 541થી 642 સુધીના ભાવ પડ્યા છે, જે ગઈકાલે 565થી 642 સુધી મળતા હતા. રાયડાના ભાવ પડેલ નથી. કપાસની વાત કરીએ, 1255થી 1456 સુધી ભાવ પડ્યા છે, જે ગઈકાલે 1351થી 1451 સુધી ભાવ મળતા હતા. ઈસબગુલ જીરાના ભાવ નથી, પરંતુ વરિયાળીના ગઈકાલે 1172 સુધી ભાવ મળતા હતા. તો આ હતું આજનું વિરમગામ કૃષિ માર્કેટ. હવે આપણે જોઈશું બાવળા કૃષિ માર્કેટના ભાવો. તો આજના ભાવની વાત કરીએ તો રાયડામાં 800 સુધી ભાવ પડ્યા છે, જે ગઈકાલે 1070 સુધી મળતા હતા. એરંડાની વાત કરીએ, 1240થી 1251 સુધી ભાવ પડ્યા છે, જે ગઈકાલે 1260થી 1260 સુધી પડ્યા હતા. ડાંગરની વાત કરીએ, 400થી 510 સુધી ભાવ પડ્યા છે, જે ગઈકાલે 390થી 512 સુધી મળતા હતા. તલની વાત કરીએ, 1800થી લઈ 2051 સુધી ભાવ આજના પડેલા છે. ઘઉંમાં વાત કરીએ, 570થી 590 સુધીના ભાવ છે, જે ગઈકાલે 521થી 581 સુધી મળતા હતા. મગની વાત કરીએ, 1541 સુધી ભાવ પડ્યા છે. બાજરીમાં આજના નહીં, પરંતુ ગઈકાલે 500 સુધી ભાવ મળતા હતા. તો આ હતું આજનું બાવળા કૃષિ માર્કેટ. વાત કરીએ કડી કૃષિ માર્કેટમાં તો પાકનું નામ કપાસમાં વાત કરીએ, 1360થી 1477 સુધી ભાવ આજના પડ્યા છે, જે ગઈકાલે 1350થી 1472 સુધી મળતા હતા. એરંડા 1265થી 1265, જે ગઈકાલે 1275થી 1305 સુધી પડ્યા હતા. બાજરી 522થી 548 સુધીના ભાવ છે, જે ગઈકાલે 510થી 545 સુધી પડ્યા હતા. ચણાની વાત કરીએ, 1070થી 1189ના ભાવ પડ્યા છે, જે ગઈકાલે 1080થી 1236 સુધી મળતા હતા. ઘઉંની વાત કરીએ, 483થી 669 ભાવ પડ્યા છે, જે ગઈકાલે 561 સુધી મળતા હતા. તલની વાત કરીએ, 1900થી લઈ 2080 સુધી ભાવ આજના પડેલા છે. ગુવારગમ 899થી 925 સુધી ભાવ પડ્યા છે, જે ગઈકાલે 900 સુધી મળતા હતા.
ડાંગરની વાત કરીએ, 400થી લઈ 515 સુધી ભાવ પડ્યા છે, જે ગઈકાલે 400થી 508 સુધી મળતા હતા. જીરુની વાત કરીએ, 2726થી લઈ 4291 સુધીના ભાવ પડ્યા છે. તો આ હતું આજનું કડી કૃષિ માર્કેટ. સાણંદ કૃષિ માર્કેટમાં તો આજના રાયડાના ભાવ નથી, પરંતુ ગઈકાલે 1050 સુધી પડ્યા હતા. જીરું 3300થી 4390 સુધી ભાવ છે, જે ગઈકાલે 4339થી 4411 સુધી મળતા હતા. ડાંગરની વાત કરીએ, 380થી 502 સુધી ભાવ પડ્યા છે, જે ગઈકાલે 340થી 490 સુધી મળતા હતા. એરંડા આજના ભાવ નથી, પરંતુ ગઈકાલે 1233 સુધી મળે છે. ઘઉંની વાત કરીએ, 510થી 636 સુધી ભાવ પડ્યા છે, જે ગઈકાલે 598થી 640 સુધી ભાવ પડ્યા છે. તો આ હતું આજનું સાણંદ કૃષિ માર્કેટ. આપણે આ તમામ સાણંદ, વિરમગામ, બાવળા અને કડીના કૃષિ માર્કેટના ભાવો જોઈએ. આવા જ અપડેટેડ વિડીયો જોવા માટે મારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પણ દબાવો.